નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બે સુપરસ્ટારની કે જેમની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તૂતી બોલે છે. એક Vikram thakor અને બીજા છે malhar thakar. તો દોસ્તો, તમે જાણો જ છો કે જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ડૂબવાના આરે હતી ત્યારે આપણા વિક્રમભાઈ ઠાકોરે જ આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીને તારી હતી. તેઓ જ તારણહાર છે અને એકવાર પિયુને મળવા આવજે ફિલ્મ પછી લગાતાર સુપરહિટ ફિલ્મોની હારમાળા સર્જીને Vikram thakore આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જીવમાં જીવ પૂર્યો હતો. દોસ્તો, સમય ક્યારેય એક ધારો રહેતો નથી અને ગુજરાતી ફિલ્મોનો ટ્રેન્ડ પણ સમયની સાથે બદલાવા લાગ્યો અને લોકો અર્બન ફિલ્મો તરફ વળવા લાગ્યા અને અર્બન ફિલ્મો પણ સારી એવી કમાણી થવા લાગી અને અર્બન ફિલ્મોના સુપરસ્ટાર એટલે કે malhar thakar. Malhar ઠાકરે છેલ્લો દિવસ, શું થયું, વેનીલા આઈસ્ક્રીમ, લોચા લાપસી જેવી અનેકો સુપરહિટ અર્બન ફિલ્મો આપી અને આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એમણે એક નવો જ ટ્રેન્ડ ઊભો કર્યો. તો દોસ્તો, Vikram thakor અને malhar thakar બંને સુપરસ્ટાર છે અને બંને ફિલ્મી જગતની અંદર ડંકો વગાડ્યો છે અને એમણે પોતપોતાની ફિલ્ડની અંદર બહુ ઊંચું નામ કર્યું છે અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અને દેશમાં અને વિદેશોમાં પણ આ બંને કલાકારોએ, બંને સ્ટારોએ ખૂબ જ નામના મેળવી છે. પરંતુ દોસ્તો, આપણા દર્શકોમાં એક સવાલ ઊભો થવા પામ્યો છે અને એ છે કે આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર કોણ, malhar thakar કે Vikram thakor? પરંતુ આ જવાબ તમે જ આપો, કેમ કે હું તો સમજી ગયો છું કોણ છે, પરંતુ મારે તમારા મોઢે સાંભળવું છે. તો આપ કોમેન્ટના માધ્યમ દ્વારા મને જવાબ આપો.